આપનું નામ?
વિમલભાઈ.
આપના ઉપર એક હુમલો થયો છે, કઈ જગ્યાએ હુમલો થયો છે?
મોમે હોટલની પાછળ.
કઈ જગ્યાએ, ગામ?
ના, આપણે રાજભૂમિ સોસાયટી.
કેના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે?
પરવીનભાઈ.
શેના વડે હુમલો કરવામાં આવ્યો છે?
એને પાઇપને ધોકાને એવું માર્યું હતું.
કઈ વાતને લઈને હુમલો કરવામાં?
મારા પપ્પાએ એમ કીધું હતું કે તમારી ગાય છૂટી છે, બાંધી દો, નકર અમારા બધું ઝાડવાની ખાઈ જાય, તો કે નથી બાંધવું.
કેટલા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો?
એ હતા ત્રણે બાપ દીકરો ને એના ઘરના.
કયા હથિયાર વડે કે શેના વડે હુમલો કરવામાં આવ્યો?
ધોકાને પાઇપ એવું.
આપને ક્યાં ક્યાં ઈજા થઈ છે? આપના પરિવારજનોને ક્યાં ક્યાં ઈજા થઈ છે?
મારા ભાઈને ને એને માથામાં ને પગમાં ને અહીંયા અહીંયા થઈ છે ઈજા અને મને માથામાં થઈ છે.
કોઈ લેડીઝને આમાં ઈજા થઈ છે?
મારા ભાભીને ને એને થઈ છે.
આપની હવે સરકાર સમક્ષ માંગ શું છે?
માંગ એવું છે કે બહુ હેરાન કરે છે એમ મારા પપ્પાને ને બધાને, આ સોસાયટી, આખી સોસાયટીને હેરાન કરે છે.
પોલીસ સમક્ષ આપની માંગ શું છે? આપની સરકાર સમક્ષ માંગ શું છે?
અમારે ન્યાય જોઈને આને સજા પૂરી પડવી જોઈએ.